જય bhathiji મહારાજ. આપણે ખાખરિયા વનમાં ફાઇનલી આજે પહોંચી ગયા છે. ફાગવેલથી ખાખરિયા વન પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે અને ફાગવેલની વીડિયો પણ આપણે અપલોડ કરેલી છે, તે આઈડીમાં જઈને જોઈ શકો છો. ખાખરિયા વનની વાત કરીએ તો bhathiji મહારાજ જ્યારે ગાયોની સેવા કરતાં કરતાં તેમને બલિદાન આપ્યું હતું, તે આ અમરભૂમિ છે તેમની. તે આપણે અમરભૂમિના દર્શન કરીએ આજે. ત્યાં મંદિર આવેલું છે, જો ત્યાં પણ આપણે મંદિરના ચિત્રો પરથી ઘણું જ જોવા મળશે. ત્યાં આપણે મંદિરના દર્શન કરીશું. આ મંદિરની સામે બીજું પણ મંદિર આવેલું છે, ત્યાં પણ બધી મૂર્તિઓ આવેલી છે. ખૂબ સરસ તેની મૂર્તિઓ છે, ત્યાંના દર્શન કરીએ. bhathiji મહારાજની અલગ અલગ પ્રતિમાઓ છે, તે જૂના સમયની છે. bhathiji અમર થયા હતા તેની પણ મૂર્તિઓ છે. મંદિરની બાજુમાં કૂવો આવેલો છે. જો આ કૂવામાં વિશ્વાસ અને શ્રદ્ધાથી જુએ તો જ, જેનામાં શ્રદ્ધા હોય તો જ નાગદેવતાના દર્શન થાય છે. આ એ જગ્યા છે.